સાવરકુંડલાના સંઘેડિયા બજારમાં આવેલ શ્રી જાગૃત હનુમાનજી યુવક મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી રામનવમીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. આ વર્ષે પણ ઉજવણીના ભાગરૂપે અંદાજે 500થી વધુ બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું અને બાળકોને લંચ બોક્સ પણ આપવામાં આવ્યો હતો. અને શ્રી જાગૃત હનુમાનજી યુવક મંડળ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજવામાં આવે છે.
સાવરકુંડલા જાગૃત હનુમાન યુવક મંડળ દ્વારા રામનવમી નિમિત્તે દર વર્ષે બટુક ભોજનનું આયોજન થાય છે. બટુક ભોજનમાં અંદાજિત 400થી 500 બાળકો પ્રસાદ લે છે. પ્રસાદમાં શ્રીખંડ, પૂરી, લાઈવ ઢોકળા, દમ આલુ બટેટાનું શાક, ભૂંગળા તે પ્રસાદ લેવામાં આવે છે. તે સિવાય હનુમાન જયંતિ નિમિત્તે કથાનો, સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન પણ રાખેલ છે. તે દર વર્ષે થાય છે અને આ જાગૃત હનુમાન યુવક મંડળના તમામ સભ્યો સાથ સહકાર બહુ આપે છે અને દાતાઓ પણ સાથ સહકાર બહુ જ આપે છે અમને.
GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.